રેલવેના વન સ્ટેશન વન પ્રોડક્ટ project હેઠળ રાજકોટ રેલવે ડિવિઝન દ્વારા કુલ સાત જેટલા સ્ટોલ બનાવવામાં આવ્યા છે, જે અંતર્ગત સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન ખાતે પણ એક નવો સ્ટોલ બનાવવામાં આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન ખાતે આ સ્ટોલનો લોકાર્પણ કરતો કાર્યક્રમ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા અને ગુજરાત રાજ્યના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડાપ્રધાનનું લાઈવ ઉદ્બોધન નિહાળી શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. બાદમાં કેન્દ્રીય મંત્રી અને રેલવેના અધિકારીઓના હસ્તે વન સ્ટેશન વન પ્રોડક્ટ હેઠળ નવનિર્મિત પામેલ સ્ટોલને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સ્ટોલમાં સુરેન્દ્રનગર જિલ્લાના હાથવણાટના કુશળ કારીગરો દ્વારા બનાવેલ ચાકડા, તોરણ સહિતની હેન્ડીક્રાફ્ટ વસ્તુઓ વેચાણ અર્થે રાખવામાં આવશે, જેથી કરીને જિલ્લાના કુશળ કારીગરોને લાભ થશે તેવી આશા પણ વ્યક્ત થઈ રહી છે.
બધા લોકોને અ, બધાઈ આપું છું રેલવે તરફથી અને આ રેલવેનું કમિટમેન્ટ છે કે સુરક્ષિત રીતે એને સાચવીને અને ઝડપથી બધા લોકોને એમના ગંતવ્ય, એમની મંજિલ પર પહોંચાડીશું.
સુરેન્દ્રનગર જંકશન ખાતે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા, સુરેન્દ્રનગર વઢવાણ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી જિજ્ઞાબેન અને રેલવેના અધિકારીઓની હાજરીમાં જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી પંચ્યાસી હજાર કરોડથી વધુ રકમના શિલાન્યાસ અને લોકાર્પણનો જે પ્રોગ્રામ આજે અમદાવાદથી યોજાઈ ગયો, એમાં સુરેન્દ્રનગર રેલવે સ્ટેશને આપણને આજે બે ભેટ મળી છે. એક તો વન સ્ટેશન વન પ્રોડક્ટ, જેમાં સુરેન્દ્રનગરના લોકલ કારીગરો જે નાના નાના સમાજમાંથી જે ચાકડા બનાવે છે, તોરણ બનાવે છે વગેરે પ્રકારની જે વસ્તુઓ સુશોભનની બનાવે છે, એના માટે વન સ્ટેશન વન પ્રોડક્ટનું એક સ્ટોલનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે અમદાવાદથી જે વંદે ભારત ટ્રેન છે, જે અત્યાર સુધી જામનગરથી જે ઓખા સુધી લંબાવવામાં આવી છે, જેના કારણે જે લોકો દ્વારકા દર્શને કરવા જાય છે એ લોકોને આનો ખૂબ ઉપયોગ થશે. આમ બે સારા સારા કામ આજે સુરેન્દ્રનગર જંકશનથી પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવ્યા છે.